હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે લોકો એવી એક વસ્તુ વિશે ચર્ચા કરવાના છીએ કે જેના દ્વારા સંપૂર્ણ શરીરની કાયાપલટ થઈ શકે છે. જી હા મિત્રો, આ વસ્તુ એવી છે કે જેના દ્વારા હાર્ટ એટેક એટલે કે હૃદય સંબંધિત સમસ્યા હોય અથવા હૃદય રોગનો હુમલો આવવાની સમસ્યા હોય, તેની સાથે સાથે કોલેસ્ટ્રોલ વધી ગયેલું કોલેસ્ટ્રોલની સમસ્યા હોય અથવા તો પાચન સંબંધિત સમસ્યાઓ હોય, આ તમામ સમસ્યાઓને સંપૂર્ણપણે જડમૂળમાંથી દૂર કરવાનું કાર્ય કરે છે. મિત્રો, વાત કરવા જાઉં તો આજકાલની ઝડપી જિંદગીમાં તમે જોઈ રહ્યા છો કે હાર્ટ એટેક આવવાની શક્યતાઓ અને તેની સાથે સાથે વધેલા કોલેસ્ટ્રોલની શક્યતાઓ ખૂબ જ વધારે વધી રહી છે. અને જેમ જેમ આપણી નસોની અંદર કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધતું જશે તેમ તેમ આપણી નસોની અંદર બ્લોકેજ છે તે વધવા લાગશે અને તેના પરિણામ સ્વરૂપે હાર્ટ એટેક આવવાની શક્યતાઓ ખૂબ જ વધારે વધી જાય છે. તેની સાથે સાથે આજની ઝડપી લાઈફસ્ટાઈલમાં જંક ફૂડનું પ્રમાણ, આ ઉપરાંત કોલ્ડ ડ્રિંક્સનું સેવન અને તેની સાથે સાથે બાહ્ય ખોરાકનું વધારે પડતું સેવન કરવાને કારણે પાચન સંબંધિત સમસ્યાઓ પણ ઉત્પન્ન થઈ રહી છે. તેમાં ખાસ કરીને વાત કરવા જાઉં તો ગેસ છે, એસીડીટી છે, કબજિયાત છે, અપચો છે, ઉબકા આવવા છે, આવી સમસ્યાઓ આપણને લોકોને મુખ્યત્વે જોવા મળે છે. જો મિત્રો તમે લોકો પણ હાર્ટ એટેક છે, કોલેસ્ટ્રોલ છે અથવા તો પાચન સંબંધિત સમસ્યાઓથી બચવા માંગો છો તો તમારા રસોડામાં રહેલો આ એક નાનકડો ટુકડો છે ને તે તમારા માટે આશીર્વાદરૂપ સાબિત થઈ શકે છે. મિત્રો, સૌથી પહેલાં તો હાર્ટ એટેકની વાત કરવા જાઉં તો જ્યારે આપણે વૈશ્વિક દ્રષ્ટિએ નજર કરવા જઈએ તો આંકડાઓ છે તે બહુ સારું સૂચન નથી કરતા, કારણ કે વૈશ્વિક કક્ષાએ આજકાલ લાખો લોકો છે તે હાર્ટ સંબંધિત, હૃદય સંબંધિત સમસ્યાઓથી પીડાઈ રહ્યા છે. આવું શા માટે તો એ પણ જણાવી દઉં. તો જ્યારે આપણી નસોની અંદર કોલેસ્ટ્રોલનું પ્રમાણ છે તે વધવા લાગે છે તેના પરિણામ સ્વરૂપે લોહીનું દબાણ સર્જાય છે, કારણ કે આપણું હૃદય છે તેને વધારે જોરથી પમ્પિંગ કરવું પડે છે લોહીને આગળ વહન માટે, અને તેના પરિણામ સ્વરૂપે લોહી પર દબાણ વધે છે, હૃદય પર દબાણ વધે છે અને તેનાથી ઊંચું બ્લડ પ્રેશર એટલે કે હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા છે તે ઉદ્ભવે છે અને તેના પરિણામ સ્વરૂપે હાર્ટ એટેક આવવાની શક્યતાઓ છે તે ખૂબ જ વધારે વધી જાય છે. મિત્રો, સરળ શબ્દોમાં વાત કરવા જાઉં તો આપણી નસો છે તે અંદરથી જેટલી ચોખ્ખી હશે તેટલું લોહીનું વહન છે તે ખૂબ જ સરળતાથી કરી શકાશે. તેની સાથે સાથે વાત કરવા જાઓ તો આજની આધુનિક લાઇફસ્ટાઈલ, ઝડપી લાઇફસ્ટાઈલના પરિણામે, બાહ્ય જંક ફૂડના પરિણામે અને અનિયમિત ખાણીપીણીના પરિણામ સ્વરૂપે વધારે પડતા સ્ટ્રેસના કારણે આપણા લોકોનું જે ડાયજેશન છે, આપણું જે પાચન છે તે પણ ધીમે ધીમે ખરાબ થવા લાગ્યું છે.
અને મિત્રો, આગળ વાત કરવા જાઉં તો આજકાલ ઘણા બધા લોકો છે તે આ હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા હોય અથવા તો તેની સાથે સાથે વધી ગયેલા કોલેસ્ટ્રોલની સમસ્યા હોય, હાર્ટ સંબંધિત સમસ્યાઓ હોય અથવા તો ખરાબ પાચનની સમસ્યાઓ હોય, આનાથી બચવા માટે તે લોકો જુદા જુદા પ્રયોગો કરી રહ્યા છે. અને શા માટે? કારણ કે આનાથી બચવું છે અને એ કરવા જ જોઈએ. હવે આ પ્રયોગોમાં તે લોકો જુદા જુદા પ્રકારની એક્સરસાઇઝ કરે છે, તેની સાથે સાથે તેઓ પોતાની ખાણીપીણીમાં ઘણા મોટા ફેરફારો લઈ આવે છે અને રોજબરોજની જિંદગીમાં પણ ફેરફાર કરે છે. અને તેની સાથે સાથે ઘણા લોકો તો એક્સ્ટ્રીમ લેવલે જઈ અને જુદી જુદી પ્રકારની દવાઓનું પણ સેવન કરે છે. પરંતુ મિત્રો, આ પદ્ધતિ છે તે લાંબા ગાળા સુધી સુસંગતતા નથી ધરાવતી અથવા તો એવું પણ બની શકે કે આને લાઈફસ્ટાઈલમાં રોજે રોજ માટે આપણે બેસાડવું થોડું આપણા માટે અઘરું બની શકે છે. અને એટલા માટે જ મિત્રો, આજે હું તમને જણાવવાનો છું એક એવી વસ્તુ કે જેને તમે નિયમિત તમારું જે ભોજન લ્યો છો, તમારો જે ખોરાક ખાવ છો તેની સાથે એક નાનકડા ટુકડાને ચાવી ચાવીને જો ખાવામાં આવે ને તો આ તમામ પ્રકારની સમસ્યાઓ છે તેનાથી ખૂબ જ સરળતાથી બચી શકો છો. કઈ છે તે વસ્તુ, ચાલો તમને જણાવી દઉં. મિત્રો, વસ્તુનું નામ જણાવું એ પહેલાં તમને એક નાનકડી વાત કહી દઉં કે જો આપને અમારો વિડીયો ગમી રહ્યો હોય અને ચેનલ પર આવા વિડીયો છે તે વારંવાર અપલોડ થઈ રહ્યા છે તેના વિશે પણ તમે માહિતી મેળવવા માંગતા હો તો ચોક્કસથી કરી લેજો અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને કરી દેજો નાનકડું લાઇક. અને આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો તેને અનુરૂપ પણ કોમેન્ટ કરી જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. મિત્રો, એ વસ્તુનું નામ તમને જણાવી દઉં તો એ વસ્તુનું નામ છે આદુ, કે જેને અંગ્રેજીમાં આપણે લોકો Ginger તરીકે પણ ઓળખીએ છીએ. જી હા મિત્રો, નામ સાંભળીને ખૂબ સામાન્ય લાગશે પરંતુ તે ખૂબ જ વધારે શક્તિશાળી છે. આયુર્વેદમાં તો હજારો વર્ષોથી તેનો ઉપયોગ જુદા જુદા પ્રકારની દવાઓ બનાવવા માટે કરવામાં આવી રહ્યો છે, પરંતુ આજકાલ આધુનિક વિજ્ઞાન છે તે પણ તેના મહત્વને સ્વીકારવા લાગ્યું છે, તેના ફાયદાઓને સ્વીકારવા લાગ્યું છે. મિત્રો, શા માટે આદુ છે તે આવું ઉપયોગી માનવામાં આવ્યું છે તો એ જણાવી દઉં મિત્રો, તો આદુ છે તે આપણા હૃદયના સ્વાસ્થ્યને સુધારે છે. તેની સાથે સાથે વાત કરવા જાઉં તો આપણા કોલેસ્ટ્રોલના લેવલને પણ ઘટાડે છે. આ ઉપરાંત આપણા પાચન સંબંધિત સમસ્યાઓને પણ દૂર કરવાનું કાર્ય કરે છે. હવે તમને પ્રશ્ન થાય આવું શા માટે કરે છે? તો મિત્રો, એ પણ જણાવી દઉં તો આદુ છે તેમાં બાયો એક્ટિવ તત્વો રહેલા હોય છે અને તે એન્ટી ઇન્ફ્લામેટરી તત્વો પણ રહેલા હોય છે કે જેને ચાવી ચાવીને ખાવામાં આવે ત્યારે તે એન્ટીઓક્સિડન્ટ તરીકેનું કામ કરે છે અને તે આપણા શરીરની અંદર જઈ અને જુદી જુદી પ્રકારની સમસ્યાઓ છે તેને થતી અટકાવે છે.
તેમાં ખાસ કરીને વાત કરવા જાઉં તો આપણા શરીરના કોષોને થતું નુકસાન છે તેને અટકાવવાનું કાર્ય આ આદુ છે તે ખૂબ સારી રીતે કરે છે. સાથે સાથે પેટમાં અપચો થયો હોય, ગેસ થયો હોય, એસીડીટી થઈ હોય, કબજિયાત જેવી સમસ્યાઓ થતી હોય તો તેને પણ ખૂબ જ સરળતાથી દૂર કરવાનું કાર્ય આ આદુ છે તે ખૂબ જ સારી રીતે કરે છે. મિત્રો, આદુના સેવનની સૌથી સારી બાબત એ છે કે તે ખૂબ જ સરળતાથી આપણા રસોડામાં મળી આવે છે. તેની સાથે સાથે કિંમતમાં પણ સસ્તું છે. આ ઉપરાંત મિત્રો, આદુ છે તેને તમે જુદી જુદી રીતે સેવન કરો છો, જેમાં તમે ખાસ કરીને વાત કરવા જાઓ તો ચામાં ઉમેરીને આદુનું સેવન કરવું એ ખૂબ જ જાણીતું છે, પરંતુ આ રીતે સેવન કરશો તો તેના સંપૂર્ણપણે બધા જ ફાયદાઓ મેળવી શકાશે નહીં. પરંતુ આ જ આદુ છે તેના ખૂબ જ નાનકડા ટુકડાને આપણે લોકો જ્યારે ખોરાક સાથે ચાવી ચાવીને ખાવામાં આવે તો તેનાથી ખૂબ જ વધારે ફાયદો થઈ શકે છે. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો તમે જ્યારે કોઈ રસોઈ બનાવી રહ્યા છો, કોઈ શાક બનાવી રહ્યા છો તો તેમાં પણ છીણેલું આદુ અથવા પીસેલું આદુ છે તેને તમે ઉમેરી અને તે રીતે પણ લઈ શકો છો. ઘણા મિત્રોને એવો પ્રશ્ન થશે કે ઉનાળાની સિઝનમાં આદુને લેવું કઈ રીતે શક્ય બને? જી હા મિત્રો, ઉનાળામાં પણ તમે આદુનું સેવન કરી શકો છો. હા, તેની માત્રા છે તે નિયંત્રિત હોવી જોઈએ, થોડી ઓછી લેવાની છે. આખા દિવસ દરમિયાન માત્ર અડધી ચમચી જેટલું છીણેલું આદુ છે તેનું પણ તમે સેવન કરશો તો આ તમામ પ્રકારની સમસ્યાઓ છે તેનો લાભ તમે મેળવી શકો છો. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો તમે કોઈ મેડિસિન લઈ રહ્યા છો, કોઈ દવા લઈ રહ્યા છો તો તેની સાથે આદુનું સેવન કઈ રીતે કરવું તેના માટે એકવાર આપણે આપણા ડૉક્ટરની સલાહ લેવી ખૂબ જ હિતાવહ રહે છે, ખૂબ જ સલાહભર્યું રહેશે. મિત્રો, આ તો હતો અમારો આજનો વીડિયો. આશા રાખું છું આપનો અમારો વીડિયો ગમ્યો હશે. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપનો ખૂબ ખૂબ આભાર.